બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં નીલગાય રોજનો શિકાર કરી ખેડૂતોને ધમકી આપતા ગ્રામજનો તથા ખેડૂતોમાં ભયનો માહોલ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં છેલ્લા થોડાક સમયથી દરરોજ અજાણ્યા શખ્સો દ્વારા નીલગાય રોજનો ફાયરિંગ કરી શિકાર કરવામાં આવી રહ્યો છે અને શિકાર કર્યા બાદ ત્યાં જ તેને કાપકૂપ કરી માંસ લઈ જાય છે અને બીજો ભાગ છોડી દેવામાં આવે છે. અને ગ્રામજનો તથા ખેડૂતો આ વ્યક્તિઓને સમજાવવાનો પ્રયત્ન કરે તો તેમને પણ ધમકીઓ આપે છે અને આ બાબતે ફોરેસ્ટ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી શિકાર કરવાનું બંધ થયું નથી. આજે ફરી એક વખત સાગણપુર ગ્રામ્ય પંચાયતના સરપંચ તેમજ ગામના ખેડૂતો તેમજ ગામના લોકો ભેગા થઈને રાણપુર ફોરેસ્ટ વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પણ માણસોએ શિકાર કર્યો છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે. ગામના લોકોની આ બાબતે ખેડૂતો તથા ગ્રામજનોએ જણાવ્યું છે કે જો આ બાબતે યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે તો અજાણ્યા વ્યક્તિઓ સાથે સંઘર્ષ થવાની પૂરી સંભાવના છે, તો સ્થાનિક તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગ છે. અહેવાલ રોહિત આર જતાપરા.
જય ભારત. હું સાંગણપુર ગામના સરપંચ બાપભાઈ ખાચર બોલું છું. હવે ગત 29 તારીખના રોજ અમારા જંગલ વિસ્તારમાં અજાણ્યા શખ્સો, શિકારીઓ હથિયારધારી શિકાર કરવા માટે આવ્યા હતા અને બે રોજનો શિકાર કરેલ. એટલે અમે એ દરમિયાન ત્યાં બાજુના ખેતરમાં એક ખેડૂત હતો, એણે બેટરી કરતા તરત જ એ બે શિકારીઓ હતા, એમાંથી બે જણા બાઇક લઈ અને ત્યાં પહોંચી ગયા. એને ધમકી આપી, બંદૂક દેખાડી, 12 નંબરની જોટાવાળી બંદૂક હતી, અને દેખાડી કે તું કોઈને જાણ ન કરતો, નકર આ બંદૂક જોઈએ. ટૂંકમાં ધમકી આપી મારી નાખવાની. પછી એણે ફોન કરવાનો, ગામમાં જાણ કરવાનો પ્રયત્ન કર્યો એટલે એ બે ભાગી ગયા. આ દરમિયાન જે એમણે શિકાર કર્યો હતો બે હરણ રોજનો, એ શિકાર તમામ સમેટી અને ખાલી હાડપિંજર પડ્યું રહ્યું અહીંયા અને બાકી બધું લઈ અને એવું જાણવા મળ્યું કે એ એમની પાસે વેગનાર જેવું કંઈક ફોર વ્હીલ હતું ને એક બાઇક હતું, એમની પાસે નીકળી ગયા. અમે આ બાબતે તરત સત્વરે ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી, પોલીસ સ્ટેશનમાં જાણ કરી. એટલે ફોરેસ્ટ વિભાગવાળા આવી અને પંચનામું જે કંઈ પોસ્ટમોર્ટમ બધું વિધિ કરી અને જવાબો લખાયા. પ્લસ જે ખેડૂતને ધમકી આપવામાં આવી હતી એ ખેડૂતની એફઆઈઆર માટે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી તથા વન ફોરેસ્ટ વિભાગમાં અમે બધા લખાણ બધું ટૂંકમાં ફરિયાદને બધું આપ્યું. પછી અમને ખાતરી આપવામાં આવી કે હવે પછી પોલીસ સ્ટેશન દ્વારા અવારનવાર પેટ્રોલિંગ એવું કરવામાં આવશે. પણ સાંજે કોઈ પેટ્રોલિંગ કે એવું થયું નહીં અને રાતે ફરીથી આ બધી જે ગેંગ હતી એ ફરીથી પાછી જંગલમાં ફરતી હતી. અને જે ખેડૂત હતો એ તો પછી કોઈ ખેડૂત વાડીએ ગયા જ નતા તે દિવસે, બીજા દિવસે રાતે. પણ જ્યાં બે ચાર જણા અહીંયા પેલા મજૂર વર્ગના માણસો હતા, એમણે જોયા 7-8 જણા, એટલે એવડા એ લોકો મજૂર વર્ગના ભાગી ગયા અને જાણ કરી કે ભાઈ હજી ગામ જંગલમાં 7-8 જણા આંટા મારે છે શિકારીઓ. તો આ બાબતે અમારી ફરિયાદ રજૂઆત છે કે ફરિયાદ કરવા છતાં, જાણ કરવા છતાં તંત્રને જો આ બાબતે કોઈ સખત પગલાં ભરવામાં નથી આવે, એટલે ફરીથી આવડે હિંમત કરી આ લોકો ફરી બીજા દિવસે. તો હવે જો આ બાબતે કંઈ ઘટતું કડક પગલાં નહીં લેવામાં આવે અને કંઈક બનાવ બની જાય એવો અઘટિત બનાવ, તો એની તમામ જવાબદારી પ્રશાસનની રહેશે. અને આ બાબતે જરૂર પડે ગામના, અત્યારે મારી હારે 50-60 જણા ગામના છે, જરૂર પડે આ બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તમારો પરિચય?
વાટુકિયા જગદીશભાઈ કરશનભાઈ.
તમે આજે ગામના 50થી 70 લોકો આજે ફોરેસ્ટર ઓફિસે આવ્યા છો રાણપુર, શા માટે આવ્યા છો?
એમાં એવું છે સાહેબ, અમારે જંગલ બહુ મોટું છે અને જંગલમાં અવારનવાર એવા તત્વો આવે છે અને રોજડાનો, હરણિયાનો અને કોઈ પણ પશુ, કદાચ ગાય હોય તો એ એનું માંસ મટન લઈ જાય છે. અને ગામનાને કોઈને એવી જાણ જ નથી થતી. રાત્રે 2-3 વાગ્યાના ઓલે એ ભડાકા કરે અથવા તો કોઈ બીજા તંત્ર દ્વારા એ મારે, સાધન દ્વારા, અને એમાં તો કોઈને ખબર પડે નહીં. અને જે તે સમયે માર્યું ત્યાંથી બધું લઈ જ જતા હતા. પણ એવો બનાવ બન્યો કે જ્યાં પડખીની વાડીવાળાને જાણ થઈ કે અહીંયા કોઈ ભડાકો કર્યો, એને બત્તી કરી. ત્યાં બત્તી કરી એટલે એને 5-10 મિનિટ એ સૂઈ ગયો કે ના, આમ તો આવું થયું લાગે છે. પછી એ ભાઈ કોકી છે તત્વો એની પાસે ગયા અને બંદૂક છીની દીધી કે હલતી નો નહીં, કોઈને ફોન કરતો નહીં, નકર તને એને અહીંયા મારી નાખવાનો. પછી ઓલો બીવી ગયો એટલે એ બિચારો એને અડધી કલાક કલાક સૂઈ ગયો. પછી એને ગયા પછી એને એમના શેઠને ફોન કર્યો કે અહીંયા આવું બન્યું. તો શેઠ કે કોક હશે લૂંટારો, અને એમાં તો શું પોતાની વાડીએ કપાઈ પડ્યો હોય, આમાં પબ્લિક એના લીધે વાડીએ સૂતી હોય છે કે આ ધ્યાન રાખવા તો ન સૂતા હોય. પણ પાડોશીને તો આ ભી હંમેશા રહેવાની જ છે. જો કોઈ કાર્યવાહી તાત્કાલિક અને ઝડપીથી નિવારણ આનું ન આવે તો આ 2-5 દિવસમાં પાછો આ બનાવ બનશે. અને એ જંગલમાં અવારું જગ્યા નથી, હલનચલનના રસ્તા છે વાડીઓવાળાને જવા માટે. તો એ રાત્રે 2 વાગ્યે કે 3 વાગ્યે ગમી જઈ શકે. અને આવા તત્વો જો ત્યાં ઊભા છે અને કહે છે કે મારી ધ્યાન રાખવા આવ્યા અને એને કંઈક કરી લાગશે, તેથી જવાબદાર કોણ રહેશે આનો? મેન અમારા ગામનો પ્રશ્ન આ છે, બરોબર. અને એ પ્રશ્નનું નિવારણ તાત્કાલિક ધોરણે લાવવું પડશે, નકર અમે આગળ જઈને આની અરજી કરી દઈશું. જય હિન્દ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.